માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે જિલ્લા વિકાસ અધિકારીની ઓફિસની બહાર ઊભા છે, જે નાની ભાડોલ ગામ છે, સાવલી તાલુકો, જિલ્લો વડોદરા શહેર. જે ગામના લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા અને અંદર થોડું બેનની સાથે થોડું બોલવાનું થયું હતું કે ભાઈ, તમે અત્યારે પ્લીઝ આ લાઈવ બંધ કરી દો, મીડિયા કર્મીને એવું કહેવામાં આવ્યું. પરંતુ હવે સારા પોઝિટિવ સમાચાર આવ્યા છે. બહાર નીકળ્યા પછી જે ગામના લોકો છે તેમને એવું કહ્યું કે ભાઈ, અમને રિસ્પોન્સ સારો મળ્યો છે ને એવું કહ્યું કે જે પણ સમસ્યા છે એ સમસ્યાને લઈને હવે વહેલામાં વહેલી તકે એક્શન લેવામાં આવશે. જે જિલ્લા વિકાસ અધિકારી છે તેમને ફરી લાઈવના માધ્યમથી તેમને પૂછવામાં આવશે કે આ લોકોની જે રજૂઆત હતી એ રજૂઆત શું છે. ખાસ કરીને કદાચ આપણે બી એમને એકવાર, મોટા અધિકારી છે એટલે બેન સમાન છે, એમને બી આપણે કદાચ લાઈવના માધ્યમથી બેનને માફી બી માંગીએ તો બી વાંધો નહીં. સોરી બેન, બરાબર છે. આપ શું માહિતી છે અને શું કીધું બેને?
હવે અમારે ગામ નાની ભાડોલનો અમે પ્રશ્ન લઈને આવેલા છે. 19/4/2023ની અમારી અરજી હતી અને એ અરજીને આજે તપાસ કરવાનું હજુ કામ બધું પેન્ડિંગ હોય એવું અમને લાગ્યું હતું અને હજુ સુધી અમને કોઈ જવાબ મળ્યો ન હતો. વારંવાર અમે આવેલા, પરંતુ અમે ધક્કા ખૂબ ખાધા, તેમ છતાં સુધી અમને કોઈ લેખિતમાં કોઈ જવાબ મળ્યો ન હતો. પણ આજે બેનની સમક્ષ અમે આજે આવ્યા. આજે આપણા જનઅર્પણ ન્યૂઝ દ્વારા અમે લોકો લાઈવ જે કંઈ કર્યું હતું એની અંદર બેને આવ્યા, બેને પણ અમને પછી સાંભળ્યા. સાંભળ્યા પછી એમણે અમને કીધું કે સારું હોય તો તેમના બીજા નાયબ ડીડીઓ સાહેબને બોલાવ્યા અને એમને કીધું આમની જે કંઈ રજૂઆતો થયેલી છે એમની પર શું શું જે કોઈ સંડોવાયેલા અધિકારીઓ છે તેમની પર શું કાર્યવાહી થઈ એ બાબતના જે કોઈ રિપોર્ટ્સ હોય, જે કોઈ આપણે જે એમની ક્રિયાઓ કરી હોય, જે આગળ એક્શનો લીધી હોય એ તમામ માહિતી એમને આપવી એવું આજે બેને આજે અમને આપ્યું છે. જે બદલ બેનનો અમે આભાર માનીએ છીએ. જેથી કરીને આજે આવવાથી આજે અમારા એક જે હેતુથી આવ્યા હતા કે અધિકારીઓ પર તપાસ થઈ છે કે કેમ, હજુ અમે અંધારામાં હતા, પણ આજે એનું સોલ્યુશન આવેલું છે અને આજે બેને અમને કીધું કે અમે તમને લેખિતમાં આપી દઈશું, એની જે પણ હશે તપાસની બધી અહેવાલોની નકલો આપીશું એવું અમને જાણ થઈ છે. એટલે બેનનો હું પણ આભાર માનું છું કે ચાલો આજે અમારી રજૂઆત સાંભળી છે.
રિઝલ્ટ મળી ગયું ટૂંકમાં તમને આજે?
હા, એટલે આજે અમને બેને કીધું કે આજે અમે આવ્યા છે એટલે પોઝિટિવ રિપોર્ટ બેન તરફથી મળી ગયો છે.
કેટલા સમયથી આવતા હતા તમે?
અમે છેલ્લા દોઢ વર્ષથી અમારે અરજીને આપી, ત્યાર પછી અવારનવાર અમે અપડેટ લેતા રહેતા હતા, પરંતુ ઘણીવાર બેનને બીજા કામ હોય તો એ આજે નથી, વિઝિટમાં ગયા કે કોઈને કોઈ કારણોસર અમારે લંબાવાતું હતું. ઘણીવાર આવ્યા તો બેન ઉપલા બીજા એમની નીચેના જે અધિકારીઓ છે પંચાયત વિભાગના માણસોને પણ બોલાવેલા અને એમને પણ રજૂઆત કરેલી કે તમે જુઓ જે હોય એ અમનું સોલ્યુશન લાવો, તો એ લોકો કે સારું અમે બસ બેન અઠવાડિયામાં બધું આમ કરીશું તેમ કરીશું, પણ પછી એ નીચલા અધિકારીઓ બી કંઈ ધ્યાન આપતો નહોતા, અમારા સુધી કોઈ જવાબ જ નથી આવ્યો હજી સુધી. તો પછી અમે આજે બેનને ઉગ્ર રજૂઆત કરવા આવેલા કે બેન અમારે શું છે, અમારે આજે 1.5 વર્ષ થઈ ગયું. ખરેખર ભ્રષ્ટાચારને ધ્યાન રાખવાનું સરકારની જવાબદારી છે. આજે અમે ગામના જાગૃત નાગરિકો થઈને જ્યારે ઉગ્ર રજૂઆત, એટલે કે આ શું છે, દેશમાં શું ચાલી રહ્યું છે, આટલો આટલો ભ્રષ્ટાચાર અમે ગામના નાગરિકો ઉજાગર કરીએ છીએ, તો અમે સરકારશ્રી સાથે હાથ મિલાવીને એમને ટેકો કરીએ છીએ, તો આજે અમને પણ આવા ધક્કા ખાવાના મળે, તો પછી આ ભ્રષ્ટાચાર ક્યાં ફૂલે ને ફાલે? આજે ભ્રષ્ટાચારના બધા સાથ સહકાર મળીને કરશું તો જ નાબૂદ થશે દેશમાં. આજે આ રીતના અમને અલ્લાહ, આ તો કોની પાસે એવો સમય હોય કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ આવા દોડધામ કરે? આજે અમારે નાની ભાડોલ ગામથી આવવાનું થાય છે, તો ગામમાંથી અમને કે એમને તો અવાતું નથી, બધા ખેતમજૂર કરનારા માણસો છે. આજે બધાને અહીંયા રોજીરોટી કમાવાનું મૂકીને આજે અહીંયા આવવું પડે છે, તો હવે કોને પડ્યું હોય? તો પછી મજબૂરીથી પછી આ ભ્રષ્ટાચાર સામે લડવાનું લોકો છોડી દેશે અને આજે પછી ભ્રષ્ટાચાર ફૂલે ને ફાલશે. એટલે છેક ઉપરથી લઈને નીચે સુધી જેમ વાળ જ ચીબડા જો ગળતી હોય તેવી રીતના છેક ઉપરથી નીચેના અધિકારીઓ સંડોવેલા હોય, તો પછી હવે અમારે ફરિયાદ કોને કરવી? બસ આવા પ્રશ્નો અમે લઈને આવેલા, પણ આજે અમે બેનને રજૂઆત કરી, અમને કીધું કે અમે કાર્યવાહી કરેલી છે અને એનો તમને સંતોષકારક જવાબ મળી જશે એવું આજે અમને વાત કરી છે બેન. મારું નામ જીગ્નેશભાઈ અમીન, ગામ નાની ભાડોલના છે.
બેન, બે શબ્દ.
મેં તો આપી દીધું તમને ઓલરેડી.
નારાજ લાગે છે બેન થોડા.
દાદા, હા, દાદા.
શું નામ દાદા તમારું?
ચૌહાણ રમણસિંહ રાયસી.
શું રજૂઆત કરવા માટે આવ્યા હતા?
આ મેળા જે અમે આપણે જે નાની ભાડોલ પંચાયતમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે કાર્યવાહી અમે કરી હતી 1.5 વર્ષ પહેલાં, તે મેડમે આજે અમને પૂરી માહિતી આપી. એ બાબતમાં અમે મેડમનો ખૂબ આભાર માનીએ છીએ કે જે અમારું જે કામ હતું એ સફળ કરી શક્યું અત્યાર સુધી એમ.
જિલ્લા વિકાસ અધિકારીનો આભાર માને છે ગ્રામના લોકો. જોયું આપણે કે આવી જ રીતે જો અધિકારી તાત્કાલિક ધોરણે જે લાગતા વળગતા અધિકારીઓ હોય તેમને ફોન કરીને પોતાના રૂમમાં બોલાવીને કહે કે ભાઈ, આમની શું મેટર છે, એવી સમસ્યા વડોદરા શહેર હોય, જિલ્લા હોય, ગુજરાત હોય કે ભારત હોય, તો કરપ્શન કંઈ ને કંઈ ઓછું થશે. કેમ કે આપણે છેલ્લા જોયું કે અમુક અમુક જે મોટા મોટા દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હોય છે એ નિષ્ક્રિય કામગીરી કરતા હોય છે, પરંતુ અહીંયા બેને સરસ કામગીરી કરી અને જે લાગતા વળગતા અધિકારીઓ છે તેમને બોલાવીને તાત્કાલિક અમને રિઝલ્ટની માહિતી આપી કે ભાઈ, આમનું જે પણ સમસ્યા છે એ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે એટલી ગ્રામના લોકો જે આશા રાખતા હતા એ આશા પર બેન છે એ ખરા ઉતરે છે. અને ખાસ કરીને જિલ્લા વિકાસ અધિકારી છે એટલે આપણે પણ એક બેન તરીકે, એક ભારતીય તરીકે આપણે કદાચ એ બેને એવું કહ્યું કે તમે આ લાઈવ તમે બંધ કરી દો, એટલે અમે પહેલાં તો બહાર નીકળી ગયા હતા, પરંતુ ફરી તેમને મળ્યા, સંતોષકારક તેમને જવાબ પણ આપ્યો અને જે લાગતા વળગતા અધિકારીઓ છે તેમને પણ એવું કહ્યું કે ભાઈ, આમની જે પણ સમસ્યા છે વહેલામાં વહેલી તકે આમની સમસ્યાનું નિરાકરણ લાવી દેવાનું. દોઢ દોઢ વર્ષથી આ લોકો પોતાની માંગણીને લઈને ધક્કા ખાતા હતા.
સમસ્યા જે પણ હતી એ સમસ્યાને લઈને. પરંતુ 1.5 વર્ષ પછી જન અર્પણની જે ટીમ છે એ અહીંયા પહોંચી અને લાઈવ કર્યું. લાઈવના માધ્યમથી બેને બી કહ્યું કે ભાઈ, તમે સારી કામગીરી કરો છો, તમારા કામમાં કોઈ વાંધો નથી, પરંતુ જે છે લાગતા વળગતા અધિકારીઓ તેમને કહી દીધું છે અને આનું જે નિરાકરણ છે એ વહેલામાં વહેલી તકે સોલ્વ થઈ જશે. કેમેરામેન જયદીપ સોલંકી સાથે હું યોગેન્દ્ર બારોટ, જન અર્પણ ન્યૂઝ, જિલ્લા પંચાયત, વડોદરા.